Praise the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. જાન્યુઆરી અઢારમી તારીખ, સામાન્ય કાળનો બીજો રવિવાર છે. સામાન્ય કાળ એટલે, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે સામાન્ય એટલે રૂટીન રીતે સમજવા નહીં. સામાન્ય કાળ એટલે અત્યાર સુધી આપણે તો પ્રભુ ઈસુના જન્મનો જયંતિ ઉજવ્યા છે અને પ્રભુ પ્રકાશનો પર્વ ઉજવ્યા છે, અને એ જ પ્રભુ ઈસુ વિશે એમના કાર્ય દ્વારા પ્રભુ શું કોણ છે એ જાણવા આ શાસ્ત્ર પાઠ આપણને મદદરૂપ થાય છે. સામાન્ય કાળ છે એટલે યોહાનનો ગ્રંથ પહેલો અધ્યાય ઓગણત્રીસથી ચોત્રીસમી કલમ સુધી. તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરના વચન સાંભળીએ. બીજે દિવસે ઈસુને પોતા તરફ આવતો જોઈને યોહાન બોલી ઉઠ્યા, જુઓ પેલું ઈશ્વરનું ઘેટું, એ દુનિયાનું પાપ હરી લેનાર છે. એને જ વિશે હું કહેતો હતો કે મારી પાછળ એવો એક માણસ આવે છે જેનું સ્થાન મારા કરતાં આગળ છે, કારણ હું જન્મ્યો તે પહેલાં પણ તે હતો જ. હું પોતે એને ઓળખતો નહોતો, પણ પાણીથી સ્નાનસ્કાર કરાવવા હું આવ્યો તેનો હેતુ એ જ હતો કે ઇસરાયલ આગળ તે પ્રગટ થાય. પછી યોહાને પ્રતિજ્ઞાપૂર્વક જણાવ્યું, મેં પવિત્ર આત્માને પારેવાના રૂપમાં આકાશમાંથી ઉતરતો અને એના ઉપર બેસતો જોયો છે. હું પોતે પણ એને ઓળખતો નહોતો, પણ જેણે મને પાણીથી સ્નાનસ્કાર કરાવવાને મોકલ્યો હતો તેણે મને કહ્યું હતું કે જ્યારે તું પવિત્ર આત્માને કોઈના ઉપર ઉતરતો અને બેસતો જુએ ત્યારે જાણવું કે પવિત્ર આત્માથી જે સ્નાનસ્કાર કરાવવાના છે તે એ છે. મેં નજરો નજરે જોયું છે અને પ્રતિજ્ઞાપૂર્વક હું કહું છું કે એ ઈશ્વરના પુત્ર છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દુનિયામાં આપણે ઓળખ લોકોને ઓળખીએ એના અભ્યાસ દ્વારા ઓળખીએ, એના હોદ્દા દ્વારા ઓળખીએ, એના પદવી દ્વારા ઓળખીએ કે આ માણસ લેખક છે, કે આ વિજ્ઞાની છે, કે આ પ્રોફેસર છે, આ ડૉક્ટર છે, આ અધિકારી છે, આ નેતા છે, એવી રીતે. પણ આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ વિશે ઓળખાણ આપવામાં આવે છે, પહેલું ઈશ્વરનું ઘેટું. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુના જન્મ પહેલાં જ પૈગંબર યશાએ ત્રેપનમા અધ્યાયમાં સાતમી કલમમાં એના વિશે શું કહે છે, થોડું સાંભળીએ. તેને રીબાવવામાં આવ્યો, પણ તેણે બધું શાંતિથી વેઠી લીધું. મોં સુદ્ધા ખોલ્યું નહીં. મૂંગે મોઢે કતલખાને જતા ઘેટાની પેટે અથવા ઊન ઉતારનાર આગળ જતી ઘેટીની પેટે તેણે મોં ખોલ્યું નહીં. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, પ્રભુ ઈસુ વિશે જ્યારે પ્રભુ ઈસુ પોતા તરફ આવતા હતા ત્યારે સ્નાનસ્કાર યોહાન એના વિશે કહે છે. ખ્રિસ્તમાં ભાઈ, આપણે થોડું બેકગ્રાઉન્ડ પણ જાણીએ તો સારું. યોહાનના ગ્રંથમાં પહેલો અધ્યાયમાં ઓગણીસમી કલમમાં યોહાન પોતે કહે છે, હું મસીહા નથી, હું મુક્તિદાતા નહીં, હું પૈગંબર નથી, એમ કરીને જે નથી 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 એ બધું કહે છે યોહાનના ગ્રંથમાં પહેલો અધ્યાય ઓગણીસમી કલમમાં. અને ઓગણત્રીસમી કલમમાં આજે કહે છે કે જુઓ, પેલું ઈશ્વરનું ઘેટું. પ્રભુ ઈસુ એમના તરફ આવતા હતા. અને પછી પણ એ કહે છે, પેલું પાપ હરી લેનાર છે. પ્રભુ ઈસુ વિશે એક પછી એક ઓળખ: ઈશ્વરનું ઘેટું, પાપ હરી લેનાર, એ મારા પહેલાં તે હતો જ અને પછી એ મારા કરતાં આગળ, અને પછી એ એનામાં પવિત્ર આત્મા ભરપૂર અને એ પવિત્ર આત્મા દ્વારા તમને સ્નાન સંસ્કાર કરાવશે. અને સાથે સાથે ત્યાર પછી આપણે જોઈએ બીજા ગ્રંથમાં કે કાના ગામના લગ્ન દ્વારા એ પોતે કોણ છે એ પ્રગટ કરે છે. નથાનિયલ અને ફિલિપ પાસે પણ પોતે કોણ છે એમ રિવીલ કરે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ બહેનો, સ્નાનસ્કારક યોહાન એક બાજુ અને પ્રભુ ઈસુ બીજી બાજુ. એ કેટલા નમ્ર બન્યા અને પછી હું પોતે ઓળખતો નથી એમ કહે છે અને એ સાથે સાથે મારા મારા પહેલાં પણ તે હતો જ એ કહે છે. અને એક પછી એક સ્ટેપ બાય સ્ટેપ પ્રભુ ઈસુ વિશે રિવીલ કરે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ બહેનો, સ્નાન એમનું સ્થાન મારા કરતાં આગળ છે, એમનામાં પવિત્ર આત્મા છે અને ઈશ્વરના પુત્ર છે એમ કરીને બહુ અદ્ભુત રીતે પ્રભુ ઈસુ વિશે એ પ્રગટ કરે છે. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, જૂના કરારમાં નિશાન મહિનામાં ચૌદમા મહિના ચૌદમી તારીખે લોકો મંદિરમાં ઘેટું લઈ જાય અને પોતાના હાથ એ ઘેટા ઉપર મૂકે, જેથી કરી એ લોકોનો પાપ એનામાં ઉતરે અને પછી એ કાપી નાખીને આહુતિ ચડાવીને અને ત્યાર પછી એ લોકો બધા ખાય. માથી, માર્ક અને લુક ત્રણેય છેલ્લા ભોજન વિશે એ લખે છે, પણ યોહાન અલગ રીતે લખે છે. આજ કે નિશાન મહિનામાં ચૌદમી તારીખે પ્રભુ ઈસુ પોતાની જાતને આહુતિ તરીકે આપે છે એમ કરીને યોહાન વર્ણન કરે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજના શુભ સંદેશ પ્રભુ ઈસુ સ્નાનસ્કાર યોહાન એટલા નમ્ર માણસ હતા અને પ્રભુ ઈસુ આવ્યા ત્યારે ઓળખાણ આપે છે અને સાથે સાથે ટેસ્ટિમની આપે છે, સાક્ષી આપે છે. આપણે પણ આ તહેવાર ઉજવતા આપણે કોણ છીએ, આપણે બીજા માટે કોણ છે, પ્રભુ ઈસુ પોતે કોણ છે, પ્રભુ ઈસુ બીજા માટે જીવન આપવા માટે આ પૃથ્વી પર આવ્યા હતા એ બતાવે છે. એટલે આપણે પણ મનન ચિંતન કરીએ, આપણે કોણ છીએ, આપણે બીજા માટે શું કરીએ છીએ, મનન ચિંતન કરીએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મન શાસ્ત્ર પાઠ મનન ચિંતન પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all. Jesus, I trust in you.